porbandar શહેરમાં આવેલા પીએન શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલયમાં ટેબલ ટેનિસ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. તારીખ બીજી સપ્ટેમ્બરથી આઠ સપ્ટેમ્બર સુધી યોજાનાર આ સ્પર્ધાનો જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ શુભારંભ કરાવ્યો હતો. પોરબંદરમાં પીએન શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલયમાં રાષ્ટ્રીય કક્ષાની ટેબલ ટેનિસ સ્પર્ધા યોજવામાં આવી છે. જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી સ્પર્ધાના શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ દેશના વિવિધ રાજ્યોમાંથી પધારેલ જવાહર નવોદય વિદ્યાલયના સ્પર્ધકોને આવકાર્યા હતા અને તેઓએ સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ વિવિધ સ્પર્ધાના મહત્વ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સ્પર્ધાના શુભારંભ પ્રસંગે રાજસ્થાનના ઘુમર નૃત્ય અને મહેર સમાજના મણિયારો રાસ સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર તથા ધારાસભ્યોએ વિવિધ રાજ્યના સ્પર્ધકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. આજે બીજી સપ્ટેમ્બરથી રાષ્ટ્રીય ટેબલ ટેનિસ સ્પર્ધાનો શુભારંભ જવાહર નવોદય વિદ્યાલય ખાતે થયો છે અને આ સ્પર્ધા આગામી આઠ સપ્ટેમ્બર સુધી યોજાનાર છે, જેમાં અલગ અલગ રાજ્યના વિદ્યાર્થીઓ ભાગ લેશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.